અમદાવાદમાં દોરી લે ક્યાં આવવાનું? ભાઈ, નારણપુરાની અંદર જે ગયા વર્ષે ધૂમ મચાવી હતી, આ વર્ષે પાછા આવી ગયા છે. ભાઈ, માલ આવી ગયો, સ્ટોક કરી નાખ્યો. ગયા વખતે માલ નતો કર્યો ભાઈ, પતી ગયું હતું તમારો માલ.
ફૂલ સ્ટોક. એ અમારે થોડું સ્ટોક આઉટ થઈ ગયું હતું વહેલા, પણ આ વખત અરે ફૂલ સ્ટોક લઈને આવ્યા છે.
હા, હવે આ વખતે કેટલો સ્ટોક લઈને આવ્યા છો?
તમે ઉપર જોઈ શકો છો.
ભાવ કહી દો ને પાકું એડ્રેસ પણ કહી દો અમને.
ભાવની અંદર છે આ બે રીલ લેશે હજાર રૂપિયા, ત્રણ રીલ લેશે પંદરસો રૂપિયા અને પાંચ રીલ લેશે પચીસો રૂપિયા.
આ રીલ એટલે કેટલા વાર એ કહી દો.
બે હજાર વાર, ત્રણ હજાર વાર અને પાંચ હજાર વાર.
હા, આવી રીતના રીલ લેવાની છે. અને રીલની અંદર આપણે કયા કયા કલર મળવા છે અને કઈ ટોપ અત્યારે ચાલે છે એ કહી દો.
ટોપમાં અત્યારે નવ તાર છ તાર ચાલે છે, એમાં સૌથી વધારે નવ તાર યુઝ થાય છે. કલરની અંદર છે બ્લેક, ઓરેન્જ, ગુલાબી, સ્કાય બ્લુ કલર છે, પર્પલ કલર છે, લાઇટ યલો કલર છે, ટામેટા કલર છે, ઓરેન્જ કલર છે.
ઓરિજિનલ આવશે ને બરેલીની?
હંડ્રેડ પર્સન્ટ ઓરિજિનલ બરેલીની, અદનાનભાઈની મેકરની.
હા, હવે તમારે જોતી હોય તો અમદાવાદ અહીંયા મળી જશે અને જો તમે અમદાવાદની બહાર રહેતા હોય તો આખા ગુજરાતની, ઓલ ઇન્ડિયામાં તમને ડિલિવરી કરી આપવામાં આવશે, બરાબર ને ભાઈ?
હા, થઈ જશે, ડિલિવરી કુરિયર થઈ જશે.
તો ભાઈ, સ્ક્રીન ઉપર આપણો નંબર ફોન કરજો ને અમદાવાદમાં આવવાનું કઈ જગ્યા અમારે એ કયો.
અમદાવાદમાં આવવાનું રહેશે શોપ નંબર ચાર, શ્રી આઈ પાન પાર્લર, એની બાજુમાં અમદાવાદ કાઇટ્સનું તમને બેનર બી મારેલું હશે અને શ્રી આઈ પાન પાર્લરમાં પણ મળશે. સમર્પણ ટાવર, એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ, નારણપુરા, અમદાવાદ.
દોરી લેવી તો કઈ લેવાય?
દોરી લેવી હોય તો એક જ લેવાય અમદાવાદ કાઇટ્સની, એક જ છપ્પન પ્લેટમ પ્લસ.